નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા પંથકની આપણે વાત કરવાની છે અને થોડી ઝલક બતાવીશું. સૌ પ્રથમ તો આપણે 12/12/2025એ આપણી એચએનડી પારેખ હાઈસ્કૂલ, જે ખેડાનું મોટું શૈક્ષણિક તીર્થ છે, આપણું ગૌરવ છે, એનો સ્થાપના દિવસ ઉજવાયો હતો અને ત્યારે શાળા બિલ્ડિંગને સરસ રંગીન રોશનીથી ઝળહળિત કરવામાં આવી હતી. જોકે આ વર્ષે થોડું સાદગીપૂર્ણ શાળાનો સ્થાપના દિન ઉજવાયો હતો. બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ અંદર યોજાયા હતા અને આપણે આ રોશનીનો શોર્ટ વિડીયો બનાવીને શેર કર્યો હતો. તો આપણા ખેડાના જ મૂળ રહીશ હરેશભાઈ પંડ્યા, જે નડિયાદ રહે છે, એમણે કેટલીક ખેડાની જાણકારી આપણને મોકલાવી હતી અને એ પ્રમાણે 1826માં આ જિલ્લાની પ્રથમ પ્રાથમિક શાળા ખેડામાં બનાવાઈ હતી અને 1856માં બ્રિટિશ હકુમતની પ્રથમ સરકારી અંગ્રેજી શાળા બનાવાઈ હતી. ઈસવીસન 1863માં ખેડામાં બ્રિટિશ હકુમતની સર્વપ્રથમ એગ્લો વર્નાક્યુલર સ્કૂલની સ્થાપના થઈ હતી અને 1911માં એડવર્ડ મેમોરિયલ સ્કૂલ બનાવવામાં આવી હતી અને એ મકાન જૂનું થતાં આપણે એચએનડી પારેખ હાઈસ્કૂલ બનાવાઈ હતી. અહીંયા બાળકો દ્વારા સરસ સ્વનિર્મિત કેટલીક કૃતિ લગાવાઈ છે અને 2025નો જે સ્થાપના દિન ઉજવણીનો કાર્યક્રમ હતો અને એ દરમિયાન જ જે શાળા સંકુલને સિરીઝોથી ઝળહળિત કરાયું છે, રોશનીનો ઝળહળાટ છે અને આપણા ખેડા પંથકમાં સૌથી લોકપ્રિય આ શૈક્ષણિક સંસ્થા છે ને આજુબાજુના ગામડામાંથી, દૂર ગામડામાંથી સેંકડોની સંખ્યામાં દરરોજ વિદ્યાર્થીઓ અભ્યાસ માટે અહીંયા આવે છે. મિત્રો, ખેડામાં ત્યારે મોટી હસ્તીઓ રહેતી હતી અને ત્યારે દેવગઢ બારિયાના રાજાના દીવાન કેશવલાલ મોતીલાલ પંડ્યા રહેતા હતા, જે આપણા વૈદવાડામાં રહેતા હતા અને આ મકાન જે દેખાય છે એ એમનું જ છે અને એ મકાન અત્યારે આપણે વેચાણ રાખેલું છે. અને એમના પુત્ર હરિપ્રસાદ કેશવલાલ પંડ્યા એ એચએનડી પારેખ હાઈસ્કૂલના પ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યા છે. અને મિત્રો, ખેડા પંથકની વાત આપણે થોડી આગળ ધપાવીએ છીએ ને રડુ ગામે આવ્યા છીએ. ખેડા ધોળકા રોડ ઉપર આ રડુ ગામ આવ્યું છે અને રડુ ગામમાં એક અજાયબ તીર્થ જેવું કામનાથ દાદાનું મહાદેવ આવેલું છે. ત્યાં સેંકડો વર્ષથી શુદ્ધ ઘીનો ભંડાર ભરેલો છે. એ દર્શને ઘણા લોકો અહીં આવતા હોય છે. હવે આપણે રડુથી ખેડા તરફ આવીએ તો તમને અહીંયા અનેક જામફળની લારીઓ જોવા મળશે. તાજા ફ્રેશ જામફળ અહીંયા વેચાય છે. અનેક વાહન ચાલકો અહીંયાથી પસાર થાય તો પોતાનું વાહન અહીં ઊભું રાખી અને જામફળની ખરીદી કરે છે. અગાઉ જામફળ અને કેળા માટે રડુ ખૂબ જ ફેમસ હતું. અહીંયા કેળા અને જામફળની બહુ જ વાડીઓ હતી, પરંતુ હવે એકાદ બે વાડી જે જામફળની અત્યારે રડુમાં છે, બાકી હવે ધોળકાની વાડીના બધા જામફળ અહીં આવે છે.
અને આ જામફળના ક્ષેત્ર તરીકે જાણીતું છે. આપણે ખેડા તરબૂચ માટે જાણીતું છે. તરબૂચ અત્યારે આપણે પાકતા નથી, પરંતુ તરબૂચ માટે ખેડા જાણીતું છે. એ રીતે જામફળ માટે રઢુ ખૂબ જ જાણીતું નામ હતું. અને મિત્રો, આપણે ખેડાથી બારેજા તરફ જઈએ તો ત્યાં પણ વડાલા પાટિયાથી આગળ થોડી આવી જામફળની લારીઓ તમને જોવા મળે છે. પરંતુ આ ઋતુફળ છે, એટલે સિઝન પ્રમાણે જે ઋતુ પ્રમાણેના જે ફળ પાકતા હોય એ દરેકે ખાવા જોઈએ. અને એટલે થોડું આપણે આ ધોળકાની વાડીના જામફળ રઢુ ખેડા રોડ ઉપર લારી પર મળે છે, તો એનું થોડું મેમોરિયલ શૂટ કર્યું છે. આપ પણ આ રોડ પર નીકળો તો અહીંયા જામફળ અવશ્ય ખાજો. અને આપણી સાથે જયેશભાઈ પણ આવ્યા છે અને થોડું શૂટિંગ જયેશભાઈએ કર્યું છે. અહીંયા તમે જુઓ, આજે તો સામાન્ય દિવસ હતો, પરંતુ રવિવારે અહીં આ રોડ ઉપર વધારે એક્સ્ટ્રા લારીઓ લઈને બધા ઊભા રહેતા હોય છે અને જામફળનું વેચાણ પણ સારું એવું થાય છે ને. લગભગ 40 અથવા 50 રૂપિયા 500 ગ્રામ જામફળની કિંમત છે. તેમ છતાં અનેક વાહનો અહીંયા ઊભા રહી અને અહીંયા જે પાક્કા જામફળ હોય અથવા કોઈને ખટમીઠા ભાવતા હોય તો એ પ્રકારે અહીંથી સિલેક્ટ કરી, પસંદ કરી અને જામફળ જોખાવે છે અને પછી મસાલો નાખી અને અહીંયા જ ઊભા રહીને જામફળ ખાતા હોય છે અને પોતાના પરિવારજનો માટે પણ સાથે જામફળ લઈ જતા હોય છે. એટલે ખેડા ધોળકા રોડ પર આપ રઢુ તરફ જાઓ તો આ જામફળની લારીઓ તમને દેખાશે. ઋતુફળ જામફળ છે. અને એ રીતે આપણે ખેડાથી બારેજા જઈએ તો વડાલા પાટિયા આગળ પણ આવી જામફળની લારીઓ અત્યારે દેખાય છે. અને એ માટે આપણે થોડું આ મેમોરિયલ શૂટ વીડિયો કર્યો છે. આપ પણ અગાઉ જણાવ્યું તે પ્રમાણે અહીંયાથી નીકળો તો અવશ્ય જામફળની મોજ માણજો. આપણે જયેશભાઈએ પણ થોડા જામફળ અહીંથી ખરીદી કર્યા છે. અને મિત્રો, હવે આપણે ખેડા પાસે આવેલું સોખડા ગામ છે, ત્યાં એક કામ અર્થે ગયા હતા. તો આ ફૂલવાડી છે સરસ, હજારીગલ ગોટા કહીએ છીએ, એની આ સરસ વાડી છે અને એમાં પાણી આ ખેડૂત મિત્ર છે પાણી પીવડાવતા હતા. એટલે આપણે થોડું રોકાણ કરી અને થોડું મેમોરિયલ શૂટ એનું કર્યું છે. અત્યારે હમણાં જ લગ્નની સિઝન ગઈ અને દિવાળીના તહેવારો ગયા ત્યારે ફૂલની ખૂબ જ ડિમાન્ડ હતી. હવે ફૂલની ખેતી કરે છે એમની વાત સાંભળીએ આપણે.
ઉપર લેમન.
લેમન પીળા છે તે.
હા, અને નીચે કલકત્તી કેસરી.
કલકત્તી કેસરી, બરોબર.
હા.
આ જે ખેડૂત મિત્રો છે હવે એમના થોડા અનુભવની વાત આપણને જણાવે છે.
કરેલું ભાદરવાની પૂનમે.
હા, અને
ઉતરવાનું ચાલુ થયું દિવાળીના દિવસથી.
બરોબર. અને આ કેટલી જમીન છે અને કેટલા વીઘા શું છે?
1.75, 1.75 વીઘા,
1.75 વીઘા.
1.75 વીઘા છે.
1.75 વીઘા. હા, છત કેટલા ગુંઠા થઈ?
1.75 ગુંઠાને નહીં ખબર પડતી.
અને ઉતાર કેવો થાય? બરોબર થાય?
ઉતારો સારામાં સારો આવે.
કેવું રહ્યું અત્યારે આમ?
લગભગ અંદાજે 50 મણ ઉપર ફૂલ જોયું.
બરોબર. અને હવે આ કેટલો ટાઈમ રહેવાનું છે હવે?
હવે એન્ડ આવી રહ્યો. હવે લગભગ અંદાજ રહેશે અઠવાડિયુંથી 10 દાડા.
અઠવાડિયા પછી ફિનિશ, પછી ખેડી નાખવાનું ખેતર.
ફિનિશ. ખેડી કાઢવાનું.
બરોબર.
મિત્રો, આજના યુવા શિક્ષિત ખેડૂત છે તે પરંપરાગત ઘઉં ડાંગરની ખેતી હતી એ છોડી અને હવે સિઝનેબલ ખેતી પ્રાયોગિક ધોરણે અપનાવીને બદલાતા કુદરતી વાતાવરણ સુસંગત ખેતી કરતા થઈ ગયા છે. ગ્લોબલ વોર્મિંગના કારણે ક્યારેક ડાંગરનો પાક તૈયાર હોય ત્યારે જ કમોસમી માવઠા થાય છે, ત્યારે ખેડૂતની દશા બેસી જાય છે. પરંતુ હવે નવી પેઢીના યુવાનો છે એ મોસમના મિજાજ પ્રમાણે ટૂંકા ગાળાની ઓછા જોખમની ખેતી કરે છે અને એ પ્રમાણે ખેડા પંથકમાં અત્યારે તમે જુઓ છો શાકભાજી, ટામેટાં, ગુલાબ અને આ પીળા હજારીગલના ગોટા છે એનું વાવેતર કરે છે. અને એમણે જણાવ્યું તે પ્રમાણે ભાદરવા મહિનામાં આનું વાવેતર કરે છે અને દિવાળીના તહેવાર ટાણે એનો ઉતાર ચાલુ થઈ જાય છે અને માગસરની લગ્નગાળાની સિઝન છે એ દરમિયાન એનો સારો માંગ હોય છે અને સિઝન પતી જાય અને પછી દિવાળી દરમિયાન આનો થોડો વેપાર કરી અને હવે આ કમૂરતા બેસી ગયા છે એટલે આ છેલ્લો પાક આ મોલ ઉતારી લેશે. પાણી અત્યારે છોડ્યું છે અને પછી આ ખેતર ખેડી નાખી અને નવા પાક માટેની તૈયારી કરશે. મિત્રો, આપણે ખેડા હાઈવે ચોકડી ઉપર અત્યારે તમે જુઓ છો સાંજે જબરજસ્ત ટ્રાફિક હોય છે અને રવિવારે તો ખાસ, અને એવા સમયે અહીંયા વારંવાર આ બધા અકસ્માત થઈ જાય છે અને બબાલ પણ થતી હોય છે. અને અહીંયા રોડ ખૂબ જ સાંકડો પડી રહ્યો છે અત્યારે. આ સર્કલ પાસે ખેડા હાઈવે ચોકડી છે, મહારાણા પ્રતાપ સર્કલ છે અને સ્વામિનારાયણ ગેટ છે. અહીંયા હેવી વાહનો, પરપ્રાંતીય વાહનોની અવરજવર પણ ખૂબ જ થાય છે. અને જે આપણો આ હાઈવે ચોકડીથી આપણે પોલીસ સ્ટેશન અને પટેલવાડી સુધીનો રસ્તો છે એ આપણો આંતરિક ખેડા શહેરનો રસ્તો છે. તેમ છતાં એની અંદર અત્યારે આ બહારી જે બીજા રાજ્યના અને સ્થાનિક બીજા જિલ્લાના એ મોટી સંખ્યામાં વાહનોની અવરજવર અહીંયા થાય છે. તમે જુઓ હેવી ટ્રકો અને લોડિંગ ગાડીઓ અને મોટા કન્ટેનરો અને એ આપણા જે સ્થાનિક અંદરનો આંતરિક રસ્તો છે એને ખૂબ જ ડિસ્ટર્બ કરે છે અને એ કારણે અહીંયા વારંવાર ક્યારેક બબાલ પણ થતી હોય છે. અને તમે જુઓ અત્યારે કેટલી મોટી હેવી ટ્રકોની અવર જવર અત્યારે થઈ રહી છે. અહીંયા કંઈક વાહન અડી ગયું હશે તો એની બબાલ પણ ચાલે છે. નગરપાલિકા અને જવાબદાર તંત્રને આપણે વિનંતી કરીએ છીએ કે જે તે ફૂટપાથ છે એ ખાલી કરાવે અને નાગરિકો ફૂટપાથ ઉપર જ ચાલે એવો આગ્રહ રાખે અને એ માટે જનજાગૃતિ પણ કરવામાં આવે. અત્યારે બબાલ કંઈ થયેલી છે અને આ જો એક હેવી વાહન જે ટર્નિંગમાં જ ખૂબ જ આપણા સ્થાનિક નાના સ્કૂટર સવાર અથવા રિક્ષા ચાલકો માટે સમસ્યા ઊભી કરે છે. તો મિત્રો, આ ડિસેમ્બર 2025ની આપણે અઠવાડિક સાપ્તાહિકી રૂપે આ વીડિયો શેર કરવાના છીએ અને આપણે ખેડા પંથકના બધા આવા રોજનીસી જેવા વીડિયો શેર કરતા રહીએ છીએ. આ ઉપરાંત આપણે રીત રિવાજ, પરંપરા એ બધાનું પણ ખાસ કવરેજ કરીએ છીએ. તો મિત્રો, આ વીડિયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.